જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં. અને સવારના વાગી ગયા છે અને આજે ગાયોનું ઢાળિયામાં ગમાણું બધી હરખી કરવાની છે. જેની પપ્પા ફળિયામાં ખીલા નાખીને બધી ગાયોને ફેરવશે અને ગમાણ ઢાળિયું સારું કરવાનું છે. અને ઝીંઝવામાં પણ માણસો બોલાવ્યા છે, એટલે ઝીંઝવો પણ વાઢી અને આ સોંપાવાનો છે. બે કામ એક હારે કરવાના છે. અને પૂર્વાન જો જરાય ઠંડી નથી લાગતી, જરાય સ્વેટર ન પહેરે, ગરમ ન ઓઢે કાંઈ. હા, યશવીને શુભમને જેનીને બહુ ટાઈટ હોય, એ બારા નો નીકળે. જેનીને યશવીને અને પૂર્વાને જરાય ટાઈટ ન હોય. અને લક્ષ્મી અને બગલીને જો નાળિયેરી અને ગુંદે બાંધી દીધી છે. અને હવે વારો છે ઉમાનો બાર લેવાનો. હાલે ઉમા, હાલો. શુભમ આજ રવિવાર છે એટલે મદદ કરવા પોગી ગયો છે. ને આજ વાદળા અને ધુમ્મસ વાળું એટલું વાતાવરણ છે કે સૂર્યનારાયણ પણ બતાવતા નથી વાદળામાં. જો, હા. અને યશવી બેને કાલ પડી અને જોવો એનો ચહેરો આમ કહેતા વગાડી દીધું છે હારું. અને આજ બધી ફળિયામાં બાંધવાની છે.
ગંગાને અહીંયા બંધ.
ફળિયું તો વહેલું પાંચ વાગે વાળી નાખું એટલે બધું વળાઈ ગયેલું છે. પણ આજે ફળિયું વાળ્યું છે ને છતાંય પાછું બીજી વાર વાળવું પડશે, કારણ કે બધા ફળિયામાં બાંધશું એટલે પછી ફળિયાની થોડુંક બગાડશે બધાય. કારણ કે ડાયરેક્ટ બાંધેલા નેલી છૂટી ના આવે ફળિયા એટલે અલગ લાગે, એટલે નીકળે આટા હેરી જ લે, જગ્યા બદલે ને એટલે. ગંગા ન્યા રહી જાહે. હે, ઘડીક પૂરતી ખીલા બનાવે છે. એક પાઇપ નો ખીલો બનાવી નાખ્યો ને હવે આ કોહ નો ખીલો બનાવે છે. કેમ લાગે ગંગા ઈ કોહે રે? હું છે? હે, સુરભી જો હામું જોવે છે બધાને બદલાવે કેમ આજ ખીલા અવાજ આવે છે હવે.
વાટ બધી છે ક્યારે બહાર.
હા, ગંગા એટલી છે ને સરવાની શોખીન ને બહાર ફરવા હરવાની, એને ગંગાને બહુ ગમે જગ્યા બદલીએ ની.
હમણાં થોડાક સમયથી થોડુંક માણસો ઉપર કામ છે, એટલે બધી આ જે ગમાણ માણસો અને અમે બધા હારે થઈ ને કાઢી નાખશું અને ઢાળિયું બધી રીતે સાણ બાણ બધું લઈ અને એકદમ ચોખ્ખું વાળીને કરી નાખશું. પછી જીંજવાનો વારો આવશે. પેલા થોડુંક ઢાળિયામાં મદદ કરાવી એટલે એને પણ હળવું છે અને આપણે પણ કામ હરખું થઈ જાય અને ગાયોને પણ સારું રહે. નકર શિયાળામાં આવી રીતના કામ હોય તો ગાયોને હરખું રહેવું ન ગમે અને નિરણ પણ એટલી બગાડે. પૂરા ઢાળિયાની ક્લીનિંગ એટલે કે ધોવાનું તો નથી પણ સાફ સફાઈ કરી નાખવાની છે. આ ગાય ગોરી આપણી એક વાય ખૂણામાં છે એટલે આને આપણે ફેરવવાની છે નહીં, આને તો અહીંયા અહીંયા રાખવાની છે. ને આમ પણ આપણે ખેર ઉત્તરાયણનું પરબ આવે એટલે ગાયોનું ઢાળિયું થોડુંક સારું રાખવું પડે અને મહિને ને મહિને આવી રીતના આપણે એને સારું કરીએ તો ગાયોને પણ સારું રહે અને ઢાળિયું પણ સારું રહે. આ બધી ગમાણમાં જે કાંઈ ઘાસ સારો છે એ બધો બધો કાઢી નાખવાનો છે, એટલે ગમાણ પણ ચોખ્ખી થઈ જાય. છે તો સારો જ તે, પણ તડકે તપીને પછી જો સારો હશે ખાહે માલ તો નીરશું, નકર ઉકરડામાં નાખી દેવું. મારું વનરાવન છે, વનરાવન કરી દીધું. રૂડું કે કોટ નહીં રે જાવું. એ લેવા દે તો લ્યો, છે તો મોરી, એને પછી રાખવી મુશ્કેલ પડે. કોનું ફેરવાનું તો થાય જગ્યાની. હે નહીં આવો નંદજીના લાલ, વૈકુંઠ નહીં રે જાઉં. હે મારું વનર. આ સુરભીની બેન સુરભી જેવી છે. વન રાવણ છે રૂડો કે વૈકુંઠ.
પીપળાનો પવન કનૈયો મારો આરામ કરે. તેની માતા જશોદા જગાડે તો પણ તેનો જાગે. ઠંડો ઠંડો પીપળાનો પવન કનૈયો મારો આરામ કરે. તેને ગાયો જગાડે તો પણ તેનો જાગે. ઠંડો ઠંડો પીપળાનો પવન કનૈયો મારો આરામ કરે.
કાનુડા તારા મનમાં કાગળિયા લખી લખી થાકી, કાનુડા તારા મનમાં નથી. ચાર ચાર મહિના. બસ એ એટલું. આ ખાલી થોડુંક એવું ધૂળ વાળું છે તો એ વજન છે. બાપુરી. તો આપણી સુરભીને અત્યારે આપણે દવા આપી દીધી છે અને એમ લાગતું કે ખાહે કે નહીં, પણ બધી દવા ખાઈ ગઈ છે જે ખાણમાં મિક્સ કરીને આપી દીધી હતી. અને આજ રવિવાર છે એટલે જેની યશવી ઘરે હોય એટલે બે બેનો બધી ગાયો અને વાછડીઓને છાંડલા કરી આપ્યા, છાંડલા કરી દીધા, રોટલી દઈ દીધી. તો આજે રવિવાર છે એટલે શુભમ, યશવી, જેની અને પૂર્વા જુઓ, પૂર્વાને કોઈ નથી ચીનતું તો એની હાથે કામ કરે છે. આજે બધા કામે લાગી ગયા છે અને ગાયોને પણ મજા આવે છે અને જેની યશવી, પૂર્વા, શુભમને તો જ્યારે ભરોડાની પણ મજા આવે છે. અને બધી વાહ જોવે છે, એકાબીજી હામ હામે જોવે છે, કારણ કે પાઈ દીધી, ખાણ દઈ દીધા છે, પરંતુ જે એને સારો નાખવાનો બાકી છે નીરવ, એટલે જ્યારે ઢાળિયું સાફ થઈ જાય પછી બધીને બાંધી એક સારો આપી દેવું. અત્યારે ફળિયામાં આપીને તો ખેદાન મેદાન કરી દે, આમ તો કરી તો દીધું. બગલી અને ઉમા બે ભાંભરે છે, કારણ કે એની વાછડીઓ અહીંયા છે ને એ બે ને ખાલી થોડીક એવી આખી બાંધી તોય પણ. રેવા દે પૂર્વા. આવડો અહીંયા છે. મને આમ તો બે ત્રણ દિવસ એમ થતું હતું ક્યારે ઢાળ્યું બધું સારું કરું, ક્યારે બધું સારું કર્યું. આજે જે આ બધું વાળશું ને જે કોબું ધોવું પડશે. આજ ગાયું બહાર રહ્યા ભેગી રહી, કારણ કે ગાયોને શોખું હોય ને તો પેલા આપણને ગમે અને ગાયોને એટલું ગમે, એ શાંતિથી બેહી રે. ઓલું તો હું એ વળ ખાધા કરે. તો સવારના સાત વાગ્યાનું આપણે બધું કામ લીધું હતું, તો બધો પૂછો જે કાંઈ હતું એ બધું ઢવડાઈ ગયું, કમાણ હારી થઈ ગઈ ને છેલ્લે બાકી છે હવે એક પાણી રેડીને કોબું સાફ કરી નાખી એટલે બધું ઢ આમ તો શિયાળાને લીધે થોડુંક ટાઢું વાતાવરણ થઈ, પણ વાદળાને લીધે થોડુંક ગરમી વાળું વાતાવરણ છે એટલે વાંધો નહીં આવે. બધું ધોઈ અને હાવણો ફેરવી હાવ સાફ કરી નાખીને પછી ગાયું બાંધી દેવું આપણે. ને હવે તો ગાયું પણ આપણી રાહ જોવે છે કઈ એની જગ્યાએ આવે એમ.
અરે નાખું તો પપ્પા ગાબડા ઉખડે.
ગાબડા થઈ ગયા.
એમાં ધોવાનું કામ હોય ને જેની છે ને પાણીમાં રહેવું તો બહુ જ ગમે, ગમે ત્યાંથી પાણીમાં આવી જાય. આટલું સાણ જામી ગયું છે ને, કારણ કે શાળામાં આપણે વારે વારે તો ધોઈ ન શકીએ, એટલે હાવ સાણ જાણે કેમ સિમેન્ટ જામી જાય એમ જામી ગયું છે. પાંચ મસ્ત બધી સફાઈ થઈ જાય ને હવે આપણે ઓછી ઉપાધિ, હવે તો પાછા આઠ દસ દિવસ વયા જાય. કેટલું મસ્ત થઈ ગયું ચોખ્ખું, ગાયોને હવે ગમશે, કારણ કે ઉનાળાની જેમ આપણે જે સફાઈ કરવી એટલી ન કરી શકીએ શિયાળાને લીધે ને ટાઢના લીધે. પાંચ તો કરી જ નાખી છે, વાંધો નહીં. હવે આ તાપડા ઉપર ચડાવી દીધા એટલે સુકાઈ જાય, ઘણું ખરું તો સુકાઈ ગયું છે. ઉમાં ઠેરાટી ઠેરાટી હાલે.
હા,
કેમ નથી જવું?
હાલ
એને એની વાસળી હામું રહેવું,
હાલે હાલ, એને લઈ લો હાલ હાલ.
ઉમા વાસળી વગરનું રહેવું એને મુશ્કેલ પડે.
ગમે જ નહીં.
એને હામું હામી વાસળી જોઈ શિવાની. અહીંયા આપણે ખાનું સારું કરી નાખ્યું, સુકાઈ જાય હાવ, પછી અહીંયા શિવાની આપણે લઈ લેવું આ ખાનામાં, એટલે ઉમાને હામી પણ રહી કા.
શિવાણી બધા અહીંયા રહી જાય વાસળીઓ.
અહીંયા થોડોક વચ્ચે ખીલા નાખી દેવું ને એટલે વાસળી રહી જાય. નાનકા ખીલા નાખી દેવું ને એટલે. અત્યારે તો ઠેકડા મારી મારીને થાકી ગઈ, બેહી ગઈ. શિવાની શિવાની, લો હોનું નો વારો છે હવે.
મમ્મી પેલા પાણી હેડાય.
હા, હોનું ને એટલી પાણી તરેહ લાગે ને એટલી એક ગાય ને પાણી તરેહ નહીં લાગતી હોય. બધા હાથ કરે હો. ગંગા અહીંયા વચ્ચે બાંધેલી રાખી, પણ ગંગાની જગ્યા બદલાવાની છે એટલે ગંગાને આખી લઈ લેવાની છે, એટલે એની જગ્યા અહીંયા રહી જાય હરખી. થોડી થોડી જગ્યા બદલાવી છે એકાબીજા એકાબીજા ગાયોની, એટલે એને એકને એક ખીલાની ટેવ ન રહે.
બોલો, તમારે બગુને છેલ્લે નો રખાય, બગુ રે એકલી, એ ગમે ત્યાં વી આવે,
બબુ તો શૂટિંગ બી આવી. એટલે પી લેવી આવશે હો.
એ ખીલે વી જાય. બધી ગાયોને ખીલે બાંધીને એટલે એને ખીલાની એટલી આદત પડી ગઈ છે ને કે આપણે એને છોડી હોય ને, હા, છૂટી રાખીને તોય ન રે, ડાયરેક્ટ એને ખીલે જ ઊભી રહે.
છૂટી રાખી તો રહી. થોડાક પ્રેક્ટિસ આપવી પડે.
હા, કારણ કે એની રોજની ટેવ પડી ગયેલી, ક્યારે ઊભું થવું, ક્યારે બેહવું, ક્યારે ઓગાળવું, પાછું ક્યારે બેસી જવું. અને વાસરું પણ હમારે એની.
હવે.
હવે બાકી છે રાધા, બાકી જપસ્વી, સુરભી એ તો બધા નાન્યા રહે.
દાદુ.